પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મ મોટું કરવાનું છે, એને લાંબુ કરવાનું છે, એને ઊંચું કરવાનું છે. એ જ રીતે સાયમાનું રેલવે સ્ટેશન પ્લેટફોર્મ છે એ અને કરમસદનું, આ ત્રણેય પ્લેટફોર્મ આદરણીય આપણા રેલવે મંત્રી શ્રી જ્યારે આણંદ ખાતે હમણાં દસ પંદર દિવસ ઉપર આવ્યા ત્યારે એમની સાથે ટ્રેનમાં સફર કરતા કરતા આ ત્રણેય કામો એમને ઓરલી પાસ કરી દીધા છે. એ પણ આપણા માટે એક ગૌરવની વાત છે. એ જ રીતે પાલેજનો જે ફ્લાયઓવર છે એ ડબલ કરવાની જે વાત છે એ પણ તે જ દિવસે મેં એમની સાથે ઓરલી વાત કરી, એમને કહ્યું એનું પણ તાત્કાલિક આપણે કામ ચાલુ કરાવી દઈશું. એનું પણ ડ્રોઈંગ કરી અને રેલવે તરફથી એમને આપણને ઓરલી પણ એની માટેની મંજૂરી આપી દીધેલી છે. આવા ઘણા વિકાસના કામો છે. આપણે જ્યાં બેઠા છે ત્યાં આણંદ ગોધરા એસી કિલોમીટરનું જે સિંગલ લાઈન હતી એ ડબલ લાઈન અને ઇલેક્ટ્રિફિકેશન લાઈન પણ કરી છે, એ પણ આજ વર્ષથી ચાલુ થઈ છે. એ પણ આપણા માટે ખૂબ મોટી ગૌરવની વાત છે. મોડર્ન ઇલેક્ટ્રિક સિગ્નિફિકન્સ જે અહીંયા જ હમણાં નવું બન્યું છે તે એકદમ મોડર્ન છે. જે રીતનું રેલવે આટલી મોડર્ન બની રહી છે એ રીતનું એનું પણ ઇલેક્ટ્રિક મોડિફિકેશન સિગ્નિફિકેશન જે કહીએ એ પણ ખૂબ મોડર્ન બની રહ્યું છે. આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારત દેશમાં બનેલી ટ્રેન વંદે ભારત જે દરેક જિલ્લાને મળે એ રીતે આણંદ જિલ્લાને પણ આજે જ્યારે સ્ટોપેજ આપવામાં આવ્યું છે. એ જ રીતે રેલવે મંત્રી આદરણીય આપણા વૈષ્ણવજી કે જે આણંદ મુકામે બે થી ત્રણ વખત એમના મંત્રી પદ નીચે આવીને જ્યારે જ્યારે પણ જે આણંદમાં આવ્યા છે અને આપણે જ્યારે એમને જે રજૂઆત કરી છે દરેક રજૂઆતો એમને આણંદ જિલ્લાને આપી છે. સરદાર સાહેબની કર્મભૂમિ છે, એનઆરઆઈ જિલ્લો છે, વિદ્યાર્થીઓ ઘણા બધા અહીંયા આવતા હોય, મુંબઈ વચ્ચેનું જ્યારે આણંદ એક હબ છે અને જ્યારે આ રેલવે સ્ટેશન પર આપણને સ્ટોપેજ મળ્યું છે, આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. આણંદના સૌ નાગરિકો વતી, વિદ્યાર્થીઓ વતી, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ વતી, સૌ મતદાતાઓ વતી આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા અશ્વિની વૈષ્ણવજી અને રેલવેના સૌ મેનેજર શ્રી, ડીઆરએમ શ્રીનો પણ હું દિલથી આભાર માનીશ કે આપણને આ રીતનું સ્ટોપેજ આપવામાં આવ્યું છે. હજુ પણ હજુ પણ જેટલી પણ ઘણી બધી રજૂઆતો છે એ રજૂઆતો પણ હમણાં જ એક અઠવાડિયા પહેલા રેલ મંત્રીશ્રીને મળ્યો હતો અને રજૂઆતો જે કરી છે. આપણું આ રેલવે સ્ટેશન જ્યાં બેઠા છે એ પણ નવીનીકરણ થવા જઈ રહ્યું છે, ખૂબ મોટું એની પાછળનું બજેટ ફળવાઈ રહ્યું છે. હજુ એક બે વખત ત્યાંના આર્કિટેક્ચર રેલવેના એમની સાથે પણ મિટિંગ થશે. આપણને જે રીતનું જોવે છે, સરદાર પટેલ સાહેબની થીમ પર જે રીતનું જોવે છે એ પણ આપણને મળી રહ્યું છે, મળવા જઈ રહ્યું છે. બીજું ખૂબ મોટી ગૌરવની વાત છે કે જ્યારે બુલેટ ટ્રેન આપણે આણંદ અને નડિયાદ વચ્ચે ઉત્તરસંડા રેલવે સ્ટેશન થઈ રહ્યું છે ત્યારે હમણાં જ આપણા રેલ મંત્રીશ્રીને હું અને ખેડા જિલ્લાના આપણા એમપી શ્રી દેવુસિંહ ચૌહાણ, અમે બંનેએ રજૂઆત કરી હતી કે આણંદ અને ખેડાની વચ્ચે જ્યારે રેલવે સ્ટેશન બની રહ્યું છે ત્યારે સરદાર પટેલ સાહેબનું નામ એ રેલવે સ્ટેશનને મળે. આપણા આદરણીય પ્રધાનમંત્રીજી અને આપણા રેલવે મંત્રીશ્રીએ એનો સ્વીકાર કર્યો છે અને અમને વચન પણ આપ્યું છે કે સરદાર પટેલ સાહેબનું નામ આપણે ત્યાં આગળ રાખીશું. એટલે આપણા માટે, ખેડા જિલ્લા અને આણંદ જિલ્લા માટે પણ ખૂબ મોટી ગૌરવની વાત છે કે સરદાર પટેલના સાહેબના નામ પરથી આપણને રેલવે સ્ટેશનનું નામ પણ આવતા થોડાક ટાઈમમાં મળવા જઈ રહ્યું છે. બધી જ રજૂઆતો આપણા પ્રધાનમંત્રીજી અને રેલવે મંત્રીશ્રીને, જે આણંદ આપણો બૃહદ ખેડા જિલ્લો છે એની રજૂઆત બંને સાંસદો, ધારાસભ્યો સાથે રહી અને જે કરીએ છીએ, આમાં પણ આપણા ધારાસભ્યનો ખૂબ મોટો સિંહ ફાળો છે કે વંદે ભારત.